હોય ને એના છોકરા કોઈ મેલા ના પાકે ભાઈ, સમજ્યા? સ્વાભિમાનથી જીવી છે. દુનિયામાં કોઈની તેવડ નથી સાબિત કરી દે કે બાપુ મારા ઘરે આયા હતા, 500 રૂપિયા લીધા. એક વ્યક્તિ બતાવજો એક. એટલે અમે કઈ ના કરીએ કે કઈ નહીં, હજુ અમારી ઉંમર એટલી નથી થઈ ભાઈ. અમારા એક એક શોખ હતા, અમારા એક એક સપના હતા, પણ જ્યારથી આ પરમાત્માનો ભેટો થયો ને ત્યારે અમને એમ થયું કે જો અમારા જેવાનો બાપ આ ધરતી ઉપર કંઈક કરીને જ્યો તો અમે એના દીકરા છે, કઈ ના કરીએ કે તમને રાંધીને તો ખવડાવીએ છીએ ને. એટલે જેનો બાપ ઊંચો હોય ને એના છોકરા બધી મેલા ના પાકે ભાઈ, સમજ્યા? સ્વાભિમાનથી જીવી છે. દુનિયામાં કોઈની તેવડ નથી સાબિત કરી દે કે બાપુ મારા ઘરે આયા હતા, 500 રૂપિયા લીધા. એક વ્યક્તિ બતાવજો એક. કારણ કે બધું અત્યારે તો ઓનલાઈન છે, વાર ના લાગે તરત આવી જાય ગાડીઓ લઈ લે કે તેમ અમારા ઘરે આયા 2000 તો લીધા હતા. સમજાય કે કોઈ પણ જગ્યાએ કોઈ પણ લિંક અથવા તો કોઈ પણ એમ કે ભાઈ સુરાપુરા ધામમાં આ ફાળો લખાવો, અમે ક્યારેય કોઈ પાસે માંગતા નથી. એટલે ક્યારેય છેતરપિંડીમાં કોઈની વાતમાં ના આવતા. કોઈ એવું કહી દે કે તમે અમે બાપુને ઓળખવી છીએ અને આટલા અમારા ખાતામાં નાખો, હું તમારો નંબર લેવડાવી લઉં, તો હું મારા બાપને ન ચલાવતો બીજા કોનું ચલાવીશ? કહો કે બધા માટે સબ સરખા. અને મહેરબાની કરીને આજે અમુક તો એવા આવે છે કે હું આનો ભાણિયો છું, ફલાણો છું, મને ઓળખો, તો એ ઘરે જ રહેજો, અહીં ના આવતા. કારણ કે બધાની વચ્ચે હું અપમાન કરી નાખીશ ને તો સહન નહીં થાય. મારે બધાની વચ્ચે જ રહેવું છે ને બધાની થાય ત્યાં લગીન સેવા કરવી છે. કોઈનું કશું જોતું નથી.